ભરૂચમાં પાટણવાડીયા ઠાકોર સમાજનો સમૂહ લગ્ન સમારોહ. વગુસણામાં 5 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા, 3000થી વધુ લોકોની હાજરી. ભરૂચ નર્મદા જિલ્લાના વગુસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજનો 12મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં 5 યુગલો લગ્નગ્રંથિથી જોડાયા હતા. સમાજે મોંઘવારીના સમયમાં લગ્નના વધતા જતા ખર્ચને ધ્યાનમાં રાખીને આ આયોજન કર્યું હતું. સમાજના આગેવાનોએ લોકોને ખોટા ખર્ચાઓથી દૂર રહેવા અનુરોધ કર્યો હતો. તેમણે બચેલા નાણાં બાળકોના શિક્ષણ માટે વાપરવાની સલાહ આપી હતી. પાટણવાડીયા ઠાકોર સમાજ વિકાસ મંડળે અત્યાર સુધીમાં 11 સફળ સમૂહ લગ્નોનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં ભાજપના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ હાજરી આપી હતી. તેમણે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમાજના અગ્રણીઓ અને યજમાનોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમૂહ લગ્ન પ્રસંગે 3000થી વધુ લોકોએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ આયોજન સમાજમાં એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે.